નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકામાં આજરોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે તાલુકાના વિવિધ ગામોમાં વિકાસ કામના ખાતમુહૂર્ત યોજવામાં આવ્યા, જે પૈકી તાલુકાના માલોદ નારેશ્વર રોડનું 11 કરોડના ખર્ચે 2 કિલોમીટરનું કામ, માકણ ગામે 80 લાખના ખર્ચે માકણથી વલણ રોડનું કામ, સાથે ગામની નવીન પંચાયત ભવન અંદાજિત 25 લાખના કામ, નવીન પ્રાથમિક શાળા 1.10 કરોડના ખર્ચાનું કામ અને મેસરાડ ગામે નવીન પંચાયત ભવનનું કામ 25 લાખના ખર્ચે, આમ તાલુકામાં વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપા મંત્રી અમરીશ પંડ્યા, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન જિગ્નેશ વસાવા, તાલુકા પંચાયત સભ્યો, ગામ પંચાયતના સરપંચ, કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.